નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. એસોસિએશન ઓફ ઇન્ડિયન જર્નલિસ્ટ ભારતીય પત્રકાર સંઘ દ્વારા મહુવા તાલુકાનો પત્રકાર સ્નેહ મિલન તેમજ સન્માન સમારોહ યોજાયો હતો. ભારતીય પત્રકાર સંઘ જે પત્રકારના હિત માટે સતત કાર્યશીલ રહે છે, એકબીજાના પરિચયમાં આવે અને એકબીજાને મદદરૂપ થાય એવા શુભ હેતુસર ભારતીય પત્રકાર સંઘ સમગ્ર દેશમાં સ્નેહ મિલન કાર્યક્રમ તેમજ પત્રકાર સન્માન સમારોહનું આયોજન કરે છે. ત્યારે સુરત જિલ્લાના મહુવા ખાતે મહુવા તાલુકાનો સ્નેહ મિલન તેમજ પત્રકાર સન્માન સમારોહ ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણે, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હનીફ ચોથિયા તેમજ મહુવા તાલુકા પ્રમુખ નવીનભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ સમારોહમાં ભરૂચ, તાપી તેમજ સુરત જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાની સમસ્યા અને વિચારોની આપલે કરી હતી અને ઉપસ્થિત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પત્રકારોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણેએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પત્રકારો પર થતા અત્યાચારો કોઈ પણ સંજોગોમાં સહી નહીં લેવાય, તેના માટે ભારતીય પત્રકાર સંઘ હંમેશ માટે તેમના પડખે ઊભું છે. આ પ્રસંગે એક સફળ આયોજન બદલ મહુવા તાલુકાના પ્રમુખ નવીનભાઈ પટેલ અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા અને તેમની કામગીરીને બિરદાવી હતી.
એઆઈજે ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીફભાઈ ચોથિયા. આજરોજ મહુવા જિલ્લામાં એઆઈજેનો એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એમાં ઘણી મોટી સંખ્યાની અંદર આપણા પત્રકારો આવ્યા છે અને મોટી સંખ્યાની અંદર પત્રકારો ભેગા થયા, તો હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. એવી જ રીતે દરેકે દરેક પત્રકારો દરેકે દરેક પ્રોગ્રામની અંદર આવે એવી હું આપ સબથી અપેક્ષા રાખું છું.
એસોસિએશન ઓફ ઇન્ડિયન જર્નલિસ્ટ, અમે ભારતીય પત્રકાર સંઘ એઆઈજે કહીએ, આજે મહુવા તાલુકા ખાતે તાલુકાનો પ્રોગ્રામ હતો અને મહુવા તાલુકાના ઘણા બધી સંખ્યામાં પત્રકારો આવ્યા હતા. પત્રકારોને સન્માનિત કરવામાં આવ્યા, પ્લસ પત્રકારોને લગતા જે બી કંઈ પ્રશ્નો છે, જે ભવિષ્યમાં આવનારી તકલીફો છે અને જે અત્યારે થઈ રહી છે, એનું નિવારણ માટે અમે પત્રકારોનો અભિપ્રાય લીધો અને આવનાર સમયમાં એની માટે સરકારને સામે કે જે બી કંઈ તકલીફો એના માટે અમારે જે બી કંઈ કાર્ય કરવું પડે એ અમે કરીશું. એના માટેનું આજે બધા પત્રકારોને આશ્વાસન આપવામાં આવ્યું.
હવે પછીનો તમારો કાર્યક્રમ છે?
હવે પછીનો અમારો કાર્યક્રમ વડોદરામાં છે, એમપીમાં છે, રાજસ્થાનમાં છે અને બેંગ્લોરમાં છે.
Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.